Guys, good morning, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ અને મોર્નિંગ થઈ ગઈ છે બઢિયા છે, બ્યુટીફુલ, ગુડ. તો ચાલો આજનો વ્લોગ આપણે સ્ટાર્ટ કરવી છે. તો આજના વ્લોગ સ્ટાર્ટ કરતા પહેલા મેં અઠવાડિયા પહેલા એક પાર્સલ મંગાવ્યું હતું, તો આપણું પાર્સલ આવી ગયું છે. તો જોઈ લીજે, જોવી છે કે પાર્સલમાં શું આવ્યું છે. જો આ બાજુ આપણું પાર્સલ આવી ગયું છે, તો આપણે પાર્સલને અનબોક્સિંગ કરવાનું છે અને જોઈએ છીએ કે શું રિએક્શન થાય છે. અને આ બાજુ જો મમ્મી સવાર સવારમાં જ તે એનું જીરું ને એવું આપણે જે શું કહેવાય સમરમાં બધા મરી મસાલા ઘરમાં ભરવાના હોય છે એ લઈને બેસી ગયા છે. જો આ બાજુ તો આ શું મમ્મી સાફ કરો છો?
વરિયાળી, જીરું.
વરિયાળી, વરિયાળી જીરું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેટલા દિવસ લાગશે વરિયાળી જીરું સાફ કરતા?
આજ ઓલું વરિયાળી થઈ ગયું, જીરું બાકી રહીશ.
હમ તો આ બાજુ જો મમ્મીનું વરિયાળું વરિયાળીને જીરું સાફ થાય છે. તો ચાલો આપણે ત્યાં આપણે રસોડામાં જોઈ લઈએ, કારણ કે આપણો સવારનો નાસ્તો પણ બાકી છે. તો સવારના નાસ્તામાં શું બનાવ્યું છે ને એ જોઈ લઈએ. તો આ બાજુ બપોરનું બનવાનું ચાલુ થઈ ગયું છે. જો કુકર મૂકી દીધું છે, આની અંદર શું હશે તમે બધા કોમેન્ટ કરો. અને આ બાજુ આપણી ચા બને છે.
ખબર જ હોય,
હે,
ખબર જ હોય, રોજ રોજ હોય એટલે ન ખબર પડે.
આ રોજ જોતા હોય એને ખબર હોય કે ભાઈ દાળ ભાત હશે એમ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું છે આજનું?
આ જો બપોરનું તમારું બેન અત્યારે કરું છું અને બપોરે તુરિયા પતરાનું શાક કરવું છે, તો પપ્પાને પાત્રા લેવા મોકલ્યા છે, ત્યાં મેં કીધું કુકર ને એવું કરી નાખું એમ.
હમ હા, તમને બધા હમ હમ તો જો બપોરે આપણે તુરિયા પાત્રાનું શાક બનાવવાનું છે અને તુરિયા પાત્રાનું શાક આપણું બહુ ફેવરિટ છે. અને હવે ગરમીનું પ્રમાણ એટલું વધવા મળ્યું છે ને, જો વ્લોગ ઉતારતા ઉતારતા પરસેવો વળે છે. મને એમ થાય કે હું બોલું છું એટલે પરસેવો વળતો છે, પણ ગરમી જ એટલી થાય છે એટલે પરસેવો વળે છે.
ગરમી ન હોય, તમે આમથી આમ હાલ હાલ કરતા હો ને બોલતા બોલતા એટલે એમ થતું હોય.
તો હા, એવું હોય તો એ સારું, આપણે જીમ બીમમાં કે એમાં જવું ન પડે, આપણું શરીર જલ્દી ઉતરી જાય એમ.
હમ હા, એમ જાવું ન પડે.
તો હવે મને એવું લાગે છે કે આપણું શરીર થોડું ઘટી ગયું હોય એવું લાગે છે. તને શું લાગે છે?
ઘટી જ ગયું છે, માપે જ છે. તમને એમ લાગે વધી ગયું છે.
અને આ મેડમ જો જાડા થતા જાય છે દાડે દી. કેટલા કિલો વજન થઈ ગયો?
મારે થઈ ગયો બાસઠ થઈ ગયો, મારે કરવાનો છે નેવું.
નેવું કિલો થાય ને પછી આમ જો હાલી નહીં એક તું.
એટલો કરવાનો
પછી તમે કંઈક ગમે ત્યાં બહાર જાય ને એટલે તાર નહીં આવવાનું, કારણ કે તું કઈ ફોર વ્હીલમાં પછી અંદર ન જઈએ, ન જઈએ.
ન થઈ તો પછી મોટી ગાડી લેવી પડે, કે હું થોડીક ઘરે રહું કઈ.
ટ્રક લેવો પડે થાય, વાંહે ઠાઠિયા બિહારી લઈ જાય થાય.
મોટી લેવી પડે, લઈ જાય હોય ને તો.
તો જો આ બાજુ આપણો ચા બને છે અને આપણો વજન કેટલો છે કોમેન્ટ કરો. હાલો, મારો કેટલો હશે?
મને ખબર જ છે.
હા, તને તો ખબર હશે, આ લોકોને આપણે પૂછશું.
આપણે તો હજી હમણાં બે થોડાક દી પહેલા જ કર્યો હતો.
પણ આપણે હા થોડાક દી પહેલા જ કર્યો હતો, પણ હવે મને એવું લાગે છે કે ઘટી ગયો હોય.
હમ પતલા થઈ ગયા.
તો આ બાજુ જો હવે આપણે સવારનો નાસ્તો કરીશું ને કાલનો વીડિયો બહુ મસ્ત અને ફની હતો, પણ તમે કોઈ લોકોએ કોમેન્ટ નથી કરી. એક બે લોકોએ કોમેન્ટ કરી હતી કે બહુ મસ્ત વીડિયો છે ને એવું બધું, નાઇસ વ્લોગ ને એવું.
એ હા,
તો તમે લોકો કોમેન્ટ જેટલી જલ્દી કરશો ને એટલી અમને વધારે મજા આવશે, કારણ કે અમે તમારી સાથે વાત કરી શકીશું. અને બીજી એક વાત એ કે આજનો વ્લોગ આજ રાત એટલે તમે આ વ્લોગ જોતા હશો ને ત્યારે આનો આગળનો વ્લોગ તમે જોજો, બહુ મજા આવશે. કારણ કે અમે કાલે એવો વ્લોગ બનાવ્યો હતો કે બધાના આખી જિંદગીના એક્સપિરિયન્સ શેર કર્યા હતા અને તમને બધાને એડવાઇઝર આપી હતી. અને તમે લોકો પણ અમને એડવાઇઝર આપો છો તો કોમેન્ટ બોક્સમાં થોડું ઘણું લખી લેવાનું. અને આ બાજુ જોવો, આપણે હવે અત્યારે પાત્ર આવી ગયા છે, એટલે તુરિયા પાત્રનું શાક બનવાનું છે.
હમ.
ને આ બધા લોકો સવારમાં જલ્દી નાસ્તો કરી લે છે. તું મને હવે હમણાં જલ્દી કેમ ઉઠાડતી નથી એનું કારણ કહી દે હાલ.
તમને હમણાં મજા જેવું નહોતું તો ઘડીક આરામ થઈ જાય એમ. પછી તમારે બપોરે કઈ હુવાનું તમારે ન હોય એટલે
આ મને અત્યારે હવે આ મારે બપોરે હુવાનું ન હોય એટલે સોનલ મને સાડા આઠે હવે ઉઠાડવા મળી છે. કર પેલા અમે આ ઉઠાડતી નથી, પણ હું આઠ સાડા આઠે સીધો ઉઠી જ જાઉં છું.
ઉઠાડતી જ નથી, તમારે હાથે ઊભા થઈને આવો છો હવે.
અને અગર કેવું હતું કે સાડા છ સાત ને સાડા સાતમાં અમે ઉઠી જ ગયા હોય, પણ હમણાં થોડુંક આ ઉનાળાની ગરમીના કારણે થોડુંક લેટ લેટ થતું જાય છે. અગર તો શિયાળામાં વહેલા ઉઠી જતા અને ઉનાળામાં મોડું થાય છે, એવું થાય છે. તો ચાલો હવે હું પહેલા આપણો નાસ્તો કરીશ ને પછી આપણે જે ઓલું પાર્સલ આવ્યું છે ને એ અનબોક્સિંગ કરીશું. આપણો નાસ્તો ચા બની ગઈ છે રેડી ને નાસ્તો કરવા આવ્યો હતો ત્યારે રસોડામાં આપણે એક વસ્તુ જોઈ લીધી. આ બાજુ જો સવાર સવારમાં પાણીપુરી ખાને મેં આ રહી હે. એસા કોણ કરતા હે સવાર મેં પાણીપુરી ખાતે હે?
હું કરું, હું ખાવ છું
હવાર હવારમાં જો પાણીપુરી ભરી લીધી ને પાણી પડ્યું હોય છે કે બનાવ્યું હતું તે હવારે ખાય એમ, એટલે તે અત્યારે હવારે એવું હોય.
એમ નહીં. બાયું બાયું બરોડામાં ખરીદી કરવા જાય છે ત્યાં નથી ખાતા, પછી બપોર ન ખાય. એવું નથી કોઈ દી વધતી નથી, પણ આજકાલ વધી છે. પાણી મસાલો બે વસ્તુ છે, એટલે મેં કીધું લાવો ને ત્યાં સુધી આ પૂરીનું કરી લઉં એમ.
હમ તો જો હવાર હવારમાં પાણીપુરી પૂરી વધી છે હવે વધારે કે નહીં?
પૂરી છે, મસાલો છે, નહીં પૂરી ને બધું છે, એટલે એમ.
પૂરી પૂરી થઈ ગઈ. તો જો પૂરી ને એવું બધું છે ને એટલે મને એમ લાગે બપોરે પાછી ઘણા ખરા પાણીપુરી ખાય કે પછી રોંઢે ખાવામાં આવશે ને આ હવારમાં ખાય છે. અને પેલા એવું હતું પાણીપુરીની લારી ને એવું હવારમાં તમને જોવા ન મળતું, પણ હવે તમે માર્કેટમાં ને એમાં જાઓ તો હવારમાં પાણીપુરીની લારી જોવા મળે. તો આપણે તો હવાર હવારમાં પાણીપુરી ખાવી એટલી ભાવે નહીં. તમને કેમ ભાવે પાણીપુરી હવાર હવારમાં?
તમારે જે હવાનું બાકી, અમારે હવાનું આઠ વાગ્યામાં ખવાઈ ગયું એટલે બપોર થઈ ગયો.
હા, એટલે આ લોકોને હવારનું ખવાઈ ગયું એટલે બપોરે પાણીપુરી હાલે ને આપણે હજી હવારનું જ બાકી છે એટલે નો હાલે. ચાલો હવારનો નાસ્તો લઈ લીધો છે, નાસ્તામાં ફાફડીને ચા લઈ લીધી છે. તો ચાલો બધા નાસ્તો કરવા, આપણે નાસ્તો કરીને પછી આપણા જે પાર્સલ આવ્યું છે એનું અનબોક્સિંગ કરીશું. તો જો નાસ્તો થઈ ગયો છે ને હવે આપણું જે પાર્સલ આવ્યું ને આપણે પાર્સલ ખોલી નાખી. પાર્સલની ઉપર બોક્સ આવ્યું હતું, પણ બોક્સ આપણે સાંજે જ નાખી દીધું હતું ને આમાંથી આપણે શું નીકળે છે એ પહેલા તમને બતાવી દઉં. મને તો ખબર જ છે મેં માગ્યું છે એટલે શું છે એ. તો ચાલો આપણે પેલા બોક્સ અનબોક્સિંગ કરી નાખવી છે. અને જો આની અંદરથી આપણે આવા બે ક્રોસ મેગવા છે, તો ક્રોસ નીકળ્યા છે, જોઈ લો. આ બાજુ આપણે ક્રોસ મેગવા હતા એ છે. અને આ ક્રોસમાં એવું હતું કે રોહિત વખતે જ્યારે ક્રોસ લીધા હતા આપણે, એ અમે દુકાનમાંથી લીધા હતા અને આ વખતે આ ક્રોસ મેં આજીવોમાંથી મેગવા છે. આજીવોમાં ત્રીસથી ચાલીસ ટકા કાંઈક ડિસ્કાઉન્ટ હતું, તે સમથિંગ મેં મગાવ્યા હતા, તો મને પચીસોથી ત્રણ હજાર આજુબાજુના પડ્યા છે. કારણ કે પેમેન્ટ મેં મારામાંથી નહોતું કર્યું, મારા ફ્રેન્ડમાંથી કર્યું હતું. તો હવે આ ક્રોસ આપણે પહેરશું અને મમ્મીને બતાવશું કે મમ્મીને પૂછશું કે આ કેટલાના આવ્યા છે ને એવું બધું કરશું. તો મમ્મીનું રિએક્શન લેવું કે હું કહે છે, મમ્મી ખીજાવાના જ છે.
એમ કે આવા તો ત્રણ હજારમાં પંદર જોડી આવી જાય બસો બસો વાળા, તમે આખો મહિનો રોજ ઈ કે એક એક મહિનો અલગ અલગ પહેરો એવું કે. એટલે ચાલો આપણે એનું રિએક્શન લેવું. મમ્મી અત્યારે ઉપર કપડાં સુકવવા ગયા છે, નીચે આવશે ને. ગયા છે બપોરના એક અને જમવા માટે ઘરે આવી ગયા છે. મમ્મી નીચે કપડાં લઈને આવી ગયા છે અને જો આપણે ક્રોસ નવા લઈ લીધા છે ને મમ્મીને બતાવી.
આ લોકો આગળ બપોર
ચાલો તો આ બાજુ જો પપ્પા જમવા બેસી ગયા છે અને મમ્મી જમવા બેસી ગયા છે. તો ચાલો એને ક્રોસ બતાવી અને હું કહીશ જોઈશ. મમ્મી આ ક્રોસ લીધા મેં, આ કેટલાના આવ્યા તમને ખબર છે?
હમ સારું કર્યું ને. હા
આ રોહિતે લીધા હતા ને તે સોળસો ના આવ્યા હતા અને તે મારે લેવા હતા તો એ લોકો પાસે બ્લેક કલર નહોતો એટલે મેં ઓનલાઈન મેગવા અને તમે શોપમાં લેવા જાવ ને તો પાંચ હજારના આવે અને ઓનલાઈન મારે ત્રણ હજારના આવ્યા.
હા છે.
ત્રણ હજાર ને એમાં
આ ત્રણ હજારના આવ્યા. તો તમારું શું કેવું, આ ત્રણ હજારના લેવાય?
ન લેવાય.
એ તો તમને શોખ હોય તો લેવાય, નકર તો પાંચસો ના પહેરો તોય પગ ન બળે ને પાંચ હજાર ના પહેરો તોય પગ ન.
મમ્મીનું શું કેવું છે ને આપણે પૂછવી છે. તો મમ્મી શું કેવું છે તમારું?
એમ કે એટલા બધા મોંઘા ન લ્યો ને તો હાલે. એ એવા અઢીસો ત્રણસો માં ક્યાંક મળતા હોય, એટલે ત્રણ ચાર જોડી પહેરો તો અલગ અલગ પહેરવાય થાય.
રવિવારીમાં મળે, રવિવારીમાં બસો ના મળે
હા બસો ના મળે એમ, પણ પપ્પા આવી ક્વોલિટી ન મળે બસોમાં.
અને આવા જ મળે ઓલા ભાઈ.
હા, ફેર હોય, કડક આવે ને કુણા આવે એમ આવતું હોય.
અને આવા ભારે લઈને થોડા લેવાય. નહીં, તમારે મંદિરે ગયા હોય, કોઈક લઈને ગયા હોય, તમારે અમુક ના જાય.
જીવ ન્યા રે એવું થાય, મન મંદિરમાં જીવ જોડા.
આપણો તો જીવ ન રે, જે લઈ જાય એના ભાગમાં હોય લઈ જાય.
હા, એ તો એમ જ હોય ને ન્યા.
હાલો
હા,
મન મંદિરમાં જીવ જોડામાં.
પણ હા મન મંદિરમાં જીવ જોડામાં એમ એવું ન થાય. તો ચાલો મમ્મીનું કેવું એમ છે કે એટલા બધા મોંઘા ન લેવાય કે ભાઈ ત્રણ હજારના પાંચ જોડી પહેરી લેવાય, એટલે તમારે દર મહિને અલગ અલગ આવે ને એમ. તો મમ્મી હવે આવા
પપ્પાને
હા, તમે બે ત્રણ ના લ્યો ને તોય વરસદી પહેરવાના છો, સસ્તા લ્યો ને તોય વરસદી પહેરવાના છો, એવું છે.
મોંઘા લેવાય કે ન લેવાય? હા હા ના ના મમ્મી આ બે વર્ષ પહેરી હું નહીં પહેરું, કારણ કે હજી છ મહિનામાં પાછા બીજા હું લાવી, કારણ કે બે જોડી રાખી હું આ નહીં પહેરું, કારક આ પહેરીને કારક ઓલા પહેરી એવું છે.
તો હારું, તો વસૂલ કહેવાય. હા, તો જે પહેરવું એ પહેરો.
તો જો આવું છે ને મમ્મી એમ જ કે રવિવારીમાં હું જાઉં તે લેવાય, પણ મમ્મીને એટલો બધો આમ એક્સપિરિયન્સ આપતા આવડતો નથી, કારણ કે આપને ખીજાય એક એમ નથી. એટલે હા મમ્મીને ખીજાતા નથી આવડતું એટલે
મને ખીજાતા નથી, મને ખીજાતા ન આવડે, ડારો દેતા ન આવડે, એવું છે.
મમ્મી ખીજે તમે હું લીધા વગરના રહ્યો એમ છો.
આ અમારે લેવું હોય એ લેવાના છે નહીં, અમે અગાઉ મગવી લીધા હતા.
તમે મમ્મીને પૂછીને કઈ મગવાતા? હા તે એમ હોય પછી.
એટલે ચાલો તો આમ બપોરે જમવામાં આપણે આજે શું છે, કાકડી અને સલાડ છે અને આ બાજુ દહીં, તુરિયા પાતરાનું શાક ને રોટલી, અને બધા લોકો જમવા બેસી ગયા છે. તો ચાલો તુરિયા પાતરાનું શાક ખાવા. અને આપણે વાગી ગયા છે સાંજના સાડા પાંચ ને અમે લોકો ઓફિસથી આવી ગયા છે ઘરે અને આપણને લાગી છે ભૂખ. તો રોજનો ટાઈમ થઈ ગયો છે ચા પીવાનો. રોંઢો થાય એટલે ચા પીવાની એવું હોય, એવું કેમ પહેલેથી હાલ્યું આવતું છે?
હા હોય. મને શું ખબર, આ ગવઢિયા બધા ટેવ છે ને
હે હા, ગવડિયાને કેમ એવી ટેવ હોય છે કે રોંઢો થાય એટલે ત્રણ એને હોય સાડા ત્રણ ચાર વાગ્યાનો, અત્યારે તો પાછું હા છ વાગે તો જમવાનું ટાણું થઈ જાય.
એને પણ સાડા પાંચ નો હોય ને હાથ નો થવા આવે, અઢી વાગે ત્રણ વાગે એમ હોય.
તો જો આપણી ચા બનવાનું રેડી થઈ ગયું છે ને હું શું કામ કરી નાખ્યું
અમે કાંઈ નથી કર્યું, શું કર્યું હોય ઘરમાં જવી.
તો બપોર સાડા સુઈ ગયા હતા.
હા, ત્રણ બે વાગે એમ તો નવરા.
થાય ઠીક છે, પછી ઘડીક ફોનમાં મતતા હોય, સૂતા હોય, ઇસ્ત્રી કરવી.
હા, પછી હુઈ જાય ને પછી ઇસ્ત્રી કરી.
હા, તો તમારો ચા.
સાંજના જમવામાં શું બનાવવાનું છે આજ?
સાંજે જમવામાં હજી કઈ નક્કી નથી, હવે નક્કી કરવી હવે.
તો જો આપણી ચા બને છે મસ્ત આદુવાળીને, આપણે નાસ્તો કરીશું ને. હું થોડું પાણી પીવું છું એટલે બે મિનિટ ખમી જાઉં, ત્યાં લગી જોવો ચા કઈ રીતના ઉકળે છે ને. તો આપણી ચા ઉકળી રહી છે અને જો અત્યારે એવું છે કે કાલની પાણીપુરી થોડીક વધી છે ને સોનલ કે ખાવી છે, તો હું અમે બધા પાણીપુરી ખાવું. તો આ પાણી મીઠું વધ્યું છે કે ગળ્યું?
બે ભેગું કરી નાખ્યું.
બે ભેગું કરી નાખ્યું. અને આ બાજુ જો આપણી ચા ઉકળે છે, તો ચા પૂરી ખાઈ લઈ, પાણીપુરીની અંદર ચા ભરીને ખાઈ લઈ.
ઈ તમે ખાશો, હું તો પાણીપુરી છે, તમે ખાશો?
હા, તો સોનલને પાણીપુરી ખાવી છે ને આપણે સાન ફાફડી ખાવું, તો એનામાંથી એક બે પૂરી શાકશું. તો હજી એવું છે, તો એને બે ત્રણ ખાવી છે ને બાકીની બધી આપણે ખાઈ જવું.
બધી હું નહીં ખાઉં, મારે તો બે ત્રણ જ ખાવાની છે.
તો ચાલો ફટાફટ ચા બની જાય. પછી આજે મમ્મીનું ઓલું હોળીનું ભજન આજે ગૌરાવ ગાવાનું છે ને એવું બધું છે, એટલે જોઈ છે મમ્મીએ કયું ભજન તૈયાર કર્યું છે.
બધા હાટું કાઢી.
તો હજી ચા બનવામાં ભાઈ વાર છે. પાણીપુરી પેલા ખાઈ લેવાની જ તારે.
પાણીપુરી ખાવી છે.
હા, તો આજ સવારમાં કેમ જલ્દી વહી ગયો? ન્યૂઝ લેવાની રહી ગઈ.
સવારે ના, અત્યારે લઈ લેજો.
હા, અત્યારે લઈ લઈ. ચાલો તો અત્યારે આપણે ન્યૂઝ લેવું, પાણીપુરી ને ચા ખાઈ. હોળીનું ગીત તૈયાર કર્યું છે એ આપણે સાંભળી લઈ. તો મમ્મી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી અત્યારે ગાવાના છે હોળીનું ગીત. તો તમને જો ગીત ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો. તો ચાલો મમ્મી ગાઈ નાખો.
હોળી આવી કનૈયા રંગ રમવા આવો આવો કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. કનૈયા રે તને બોલાવે વ્રજની નાર, કનૈયા રંગ રમવા. હોળી આવી કનૈયા રંગ રમવા, હું તો કેસુડાની ખૂબ ખૂબ લાવીશું, સાથે પિસકારી ભરી લાવીશું. કનૈયા રે હોળી ખેલો ને મારી સાથ, કનૈયા રંગ રમવા. તમે પીળા પીતાંબર પહેર્યા છે, તમે ગળે વજંતી માળા પહેરી છે. કનૈયા રે તને ઉડે છે અબીલ ગુલાલ, કનૈયા રંગ રમવા. મેં તો આંગણીએ કુમ કુમ સાથિયા પૂર્યા, વળી આશો પાલેવના તોરણ બાંધ્યા. કનૈયા રે હું તો બોલાવા તમને આજ, કનૈયા રંગ રમવા, તારી ગોવાળ ટોળકીને લાવજે, સાથે રાધાજીને લેતો આવજે. કનૈયા રે તને બોલાવે તારા ભક્તો, કનૈયા રંગ રમવા હોળી આવી, કનૈયા રંગ રમવા આવો આવો કનૈયા રંગ રમવા, હોવે હોવે કનૈયા રંગ રમવા. જય શ્રી કૃષ્ણ બધાને.
તો આ હોળીનું ગીત હતું, તમને કેવું લાગ્યું એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. આવા મમ્મી પાસે ત્રણ ચાર ગીત છે, હોળી આવે ને ત્યાં લગી હજી આપણે ગાઈ શકવી. જો તમને આ ભજન સારું લાગ્યું હોય હોળીનું ગીત તો કહેજો, તો આપણે મમ્મી પાસે બીજું ગૌરાવશું. અને આ બાજુ જો આપણું રાંજ સાંજનું જમવાનું બનવા મળ્યું છે, તો ચાલો તમને બતાવી દઉં કે સાંજના જમવામાં શું બનાવવાનું છે ને એ. તો જો આ બાજુ સાંજના જમવામાં આપણે શું બનાવવાનું છે, તો આજે જો થેપલા બનવાની તૈયારી થઈ ગઈ છે ને ગુજરાતી લોકોના થેપલા એટલા ફેવરિટ હોય ને, ઘરે ખાય, પાછા બહાર ફરવા જાય ત્યાં લેતાય જાય ને ત્યાં બીજા
થેપલા.
દૂધનું
દિવસે સવારે ખાય, એવું કેમ હશે?
તો બધાને ભાવતા હોય, બધાને ભાવતા હોય એટલે
દૂધની ક્યાં જરૂર નથી સવાન તપેલી ભરી
હા, અમે જુનાગઢની બાજુ ગયા હતા ને તે અમને એમ થયું કે થોડા થેપલા લઈ ગયા હોત ને તો સવારમાં આપણે ઓલા ટોચ ને એવું ન ખાવું પડે.
લઈ ગયા હોત તો એમ
આ થેપલા કાઢીને સીધા ચા ને થેપલા ખાઈ લીધા.
કીધું હોત તો બનાવી દે, કીધું હોત તો બનાવી, પણ તમારે કઈ લઈ જ જવું ન હોય.
આપ બનાવી તો દે, પણ મને ખબર હતી કે આપણે પાછું ખાવું ન હોય એમ, પણ તે એમ થાય કાંક મળે નહીં કે આપણી પાસે પડ્યું હોય ને એ ખાવા થાય. એટલે જ ગુજરાતીઓ માટે થેપલા બેસ્ટ છે. કોને કોને લોકોને થેપલા ભાવે છે? મને તો બહુ ભાવે છે. કોમેન્ટ કરજો તો અમને ખબર પડે. થેપલાની યારે જો દહીં અને ચા હોય ને તો તો ઓર મજા આવે. તારું કેવું, તને થેપલા ભાવે?
આપને ભાવે, આપણે દહીં ચા નહીં આવે,
તો ચાલો હવે આપણે હમ ચા આ સોનલને ચા ઓછો ભાવે, એને દહીં જોઈ. તો આપણા થેપલા વણવાનું ચાલુ થઈ ગયું છે ને.
આપણે દહીં ચા.
ચાલો હવે આપણે તમને મળીશું જમવા ટાણે. ને આજે જમવામાં કોણ આવવાનું છે એ તમને ખબર પડી જાય, એટલે આપણે જમવા ટાણે મળીશું. સાંજના સાડા સાત અને આ બાજુ આપણા ગરમા ગરમ થેપલા બનવાનું ચાલુ થઈ ગયું છે ને અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે. તો ચાલો આપણે બેસી જાય. તો થેપલા લાવો. હજી આ થેપલા આવ્યા નથી, બોલાવી દીધા છે.
હા, એમ નહીં, આ રહ્યા ખાવા.
જો આપણા થેપલા રેડી થઈ ગયા છે, તો ચાલો બધા થેપલા ખાવા. પહેલા આપણે જમી લઈને પછી થોડી ઘણી વાતો કરશું. બધા લોકો જમીને બેસી ગયા છે, થોડીક વાર બેઠા હતા ને હવે રાધિકાની લોકો જવાની તૈયારી કરે છે. જો બેગ આવી ગઈ છે ને પટલ આવી ગયા છે લેવા. પટલ જમવા આવ્યા હતા ને હવે લઈ લઈને જાય છે. તો હવે પાછું કેદી આવવાનું છે?
હવે ખબર નહીં, હવે નક્કી ન હોય, ધ્યાન આવે તો હવે આવવાનું પાછું.
હવે પાછું કાંઈક નવા નવા કન્ટેન્ટ વિચારીને આવજો, એટલે આપણે આવી ત્યારે કન્ટેન્ટ ઉતાર નાખવી. પટલ શરૂ શરૂમાં નવી ગેમ લઈને આવતા હતા, હવે કઈ ગેમ લાવતા નથી હો.
હવે ગેમ નથી લાવતા, નથી લાવતા તો કાંઈ નહીં, બીજી કાલ આવું છે ને એ ગેમ આપણે ના ના પછી એકવાર લિંક મોકલી હતી ને એ નો
હા, કાલ પાછી ગેમ લેતા આવજો.
મોકલી હતી મને.
રમાડી તમે.
હા, તમે ખાલી લિંક મોકલી હતી, તમારે પાછું આવવું પડે, રમવાના માણસો ઘટતા
એટલે એમ થોડો આવે રમવા
એમ નહીં,
હોય.
પાંચ છ જણા હોય તો પાંચ જણા હોય તો રમાડી.
તોય પણ આટલા બધા થોડાક પણ તમારે બધાને હારે રમવું પડે, ઝાઝા થઈ જાય.
કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ આવશે ને તો ઈ ગેમ રમશું.
આ નેક્સ્ટ ટાઈમ હાલો કાંઈક ગેમ લઈને આવશે પટેલ ને. આ બાજુ તો અમારે તો હજી બેહવાનું છે, ટીવી જોવાની છે.
તમે વયા જાઓ તો હું કરું?
તો સારું, હાલો બાય. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે.
આવજો.
તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો,
હા,
કાલ પાછા વહી આવશું.
કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી પહેલા કરી દેજો. કાલે પાછા મળીશું આઠ વાગે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નવો નથી વિડીયો આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો.
પછી હમણાં જમવાનું બહુ હોય.
બાય.